હું ચાલે છે કલેજા? કાંઈ નહીં ચાલતું, તો બેઠા છે નિરાંતે. હે કે લાય જ ચાલુ કરું, બદલી પાછી કોઈ એક લેતા હતા. કેમ ઊભા થઈ ગયા? બહાર આવ્યો વાહારો ને આ ઓલા ટીવી ચાલુ કરીને બેઠા તે હું બહાર બી આવ્યો, અવાજ આવે નહીં ને એટલે. અવાજ આવે છે, બહાર આવ્યો. તો કેમ લાઈવમાં ન આવ્યા આજે? કોઈને લાઈવમાં જીતુભાઈ જવા નવરાય નહીં આવતી. ક્યારેક ક્યારેક જાઓ કોકની લાઈવમાં. ઓલી નવી આઈડી બનાવી છે, આમાં મારામાં નહીં થાવતી. તમારું આવેલું તમારી ચેનલ નથી એમાં બતાવતી. ઇંગ્લિશ કાંઈ મને લખતા ન આવડે બહુ. અલ્પાબેન હરીશ અલ્પા રંગ અલ્પાબેન રંગપરાની નામની આઈડી બનાવીશ, નવી બનાવીશ. હવે નથી ગમતું લાગતું લાઈવમાં જવાનું કે ગમે જ છે, પણ સપોર્ટ ન આવે તો શું કરવું? કે એકાદ બે એકાદ બે સપોર્ટ આવતા હોય ને લાઈવમાં જાય તો મજા આવે.
નવી આઈડી બનાવીશ તે એમાં મથું છું, એમાં કાંઈ તમારું આવતું નથી. હા, એ તો જોઈન કરેલી છે આઈડી તમારી મેં. તો મારામાં કેમ બતાવ આવતું નથી લાય તમારું નવી આઈડી? કોમેન્ટ હશે જોઈજો. નથી કોમેન્ટ તો હું આવું નહીં તમારા લાઈવમાં નવી આઈડીમાં. એક દી મથ્યો પણ ન આવ્યું, તમારા થયું નહીં. ઇંગ્લિશ બહુ લખતા ન આવડે ને, અક્ષરનો ફેર રહી જાય એટલે ન આવે. ઇંગ્લિશમાં લખ્યું છે અલ્પાબેન રંગપરા. હે નડી કેમ મને આઈડી અત્યારે એ આઈડી મથું છું, નવી આઈડી બનાવીને એમાં. આમાં કાંઈ કોઈ લાઈમાં નહીં થાવતા ને એવું બધું થાય છે. તમે એમાં સપોર્ટ કરજો મને આવડી આઈડીમાં, નવી આઈડી મારું અલ્પાબેન રંગપરા લખી નાખજો એટલે આવી જશે લગભગ. મારા ઘરના ફોટો આવશે. તમે મને સામે કીધું હતું કે જીતુભાઈ ઓળખી ગયા, પણ એ આઈડી પછી તમારી બીજી હતી ને. હા, ક્યાં છે એ તમારી આઈડી બીજી હતી. આનું લાઈ નથી આવતું એમાં. સારું, નવી આઈડીમાં કોમેન્ટ કરી દઈશ. આ આઈડીમાં જ કરી દીજો એટલે આવી જાવ લાઈવમાં. તમે લાઈવ આ આઈડીમાં જ કરો, બીજી આઈડીમાં ક્યાં કરો છો? જાજુ તો આનું લાઈવ હાલતું હોય. આ બીજું કોણ આવીને બેઠો? બાબુલાલ છે તો કોમેન્ટ કરો ને, એની સિવાય કોઈ હોય નહીં. બાપભાઈ જ લાગે છે, એને આવીને બે આવવાની ટેવ છે. ઊભા છે, ચર્ચા કરી લો. ઊભા રહ્યો, સર્ચ કરી લો.
વિજયભાઈ મેરિયા, જય માતાજી, જય રામાપીર, લાઈક સાથે હરીશભાઈ. તમે આવીને બેઠા છો ક્યારના? મારા અને મારા પરિવાર તરફથી જય માતાજી, જય રામાપીર, જય રામાપીર. નમસ્તે નમસ્તે. હું હાલત છે વિજયભાઈ? હું આવી ગયો છું લાઈવમાં. આવો પાવભાજી ખાવા. પાવભાજી ખાઈ લેવો, અમે જમી લીધું. એટલે આ કોમેન્ટ કરજો, નવા મિત્ર હાજર થયા ભાઈ. વિજયભાઈ ક્યાં વહી ગયા? ઓકે, મારું હેલિકોપ્ટર ક્યાં ગયું? બધાને હેલિકોપ્ટર લઈ લીધા. વિજયભાઈ કે કોમેન્ટ બોલો. લાઈ નથી કરતો ને એટલે બધાને હેલિકોપ્ટર લઈ લેવાના. ક્યારેક ક્યારેક કરવાનું છે. એમાં હું હેલિકોપ્ટર નથી કરવા છે? કેમ લાઈવ નથી કરતા? એટલે નવી આઈડીમાં 83 સબસ્ક્રાઈબર છે હરીશભાઈ. હા, 73 હશે, 83 નહીં હોય જીતુભાઈ, 73 છે.
જય ભાઈ કલેજા, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ, રામાપીર, જય માતાજી, જય રામાપીર જીતુભાઈ. તો 73 લખ્યા છે મેં, મને હાથ આઠડો લાગે છે, દેખાતું નથી બહુ. હવે હીરા ગઈ ગઈ નંબર આવી ગયા. આમ આ ગોફોન રાખું ને તો દેખાય હરખું. કલેજા કેમ મજામાં નહીં? કલેજા વિજયભાઈ, માયક ધીમું રાખો, બહુ જ અવાજ આવે છે, કોપીરાઇટ આવશે. ભલે ને આવતું કોપીરાઇટ. મજામાં શું જીતુભાઈ કલેજા, તમે કેમ છો? ભારે કરી હરેશભાઈ કલેજા, તમે તો હવે જીતુભાઈ આવી ગયા છે. હરેશભાઈ ને સીતારામ, જય માતાજી, જય માતાજી જીતુભાઈ. જીતુભાઈ કલેજા સીતારામ, જય માતાજી, નમસ્તે નમસ્તે જીતુભાઈ. હર હર મહાદેવ, જય ભોલેનાથ, હર હર મહાદેવ. જોજો નવી આઈડીમાં તો સબસ્ક્રાઈબ કરે છે, કરી છે. એ આઈડી તમારી છે ને? એ ફેર અત્યારે બેન ફેરવવું પડે મારે, એ હમણાં જોઈ લઈશું. નામ લખો તો શું નામ આવ્યું હતું? જીતુભાઈ. જીતુભાઈ કલેજા, જય માતાજી, સીતારામ. જીતુભાઈ સપોર્ટ કરે છે. વિજયભાઈ કે ફોનમાં વાત કરે છે એટલે હું કહું છું હરીશભાઈ, ફોનમાં જ બીજા વાત કરતા હોય ને. જીતુભાઈ સપોર્ટ કરે છે, જીતુભાઈ સપોર્ટ કરે છે. આજે આઈડીથી સપોર્ટ કરેલો છે કલેજા. કાંઈ વાંધો નહીં, હું જોઈ લઈશ હમણાં બંધ કરું ને ત્યારે. જીતુભાઈ, જીતુભાઈ સપોર્ટ કરે છે, જીતુભાઈ સપોર્ટ કરે છે. હું હાલે છે ભાવનગર જીતુભાઈ? જય રામાપીર, જય બજરંગબલી. અલ્પાબેન ઇંગ્લિશમાં લખ્યું છે, હા તો પાક્કું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય હનુમાન દાદા. વિજયભાઈ સપોર્ટ કરે છે.
હાલ્યા કરે બસ. બસ તો હાલે જ છે રોજ રોડ. અમારે અહીં બંધ થઈ ગઈ છે, તમારે હાલતી છે જીતુભાઈ. અમારે ત્યાં બસો બંધ થઈ ગઈ છે. હવે રજા લઉં. ઓકે જીતુભાઈ, તમારે લાઈવ ચાલુ કરવાની છે. હા, લાઈવ ચાલુ કરવું છે એટલે કાંઈ વાંધો નહીં. હમણાં આવું છું તમારા વેલામાં નવી આઈડી લાઈન પછી સપોર્ટ કરાવજો જીતુભાઈ. બસ શાંતિ છે એમ. 25/8, 26/8/2025 તરણેતરનો મેળો છે. 29/8 પૂરો થાય છે. હા, આવજો. ઓકે, નવી આઈડી લઈને આવો એટલે સપોર્ટ કરાવજો જીતુભાઈ.
500. એ ઓલામાં એકમાં એકમાં રોજ કઈ પછી કઈ ભાવે? જમીન ન ભાવે. આપણને નહીં ભાવે, જમીન ભાવે.
મારું હેલિકોપ્ટર ન લેતા, નકર વારો પડી જશે.
હલો, હલો, હલો.
હું હાલે છે બાબુલાલ? જીતુભાઈ જય માતાજી, જય દ્વારકાધીશ. વહી ગયા ત્યારે બોરીચા. જીતુભાઈ વહી ગયા. ઓલા જીતુભાઈ વહી ગયા. જીતુભાઈ જય માતાજી, જય દ્વારકાધીશ, જય શક્તિમાં, જય મેલડીમાં. અરે જો ઠાકોર ભારે કરી બાબુભાઈ, તમે કાલે તરસિંગડા ગયા હતા, મને ખબર હતી. એ તો વીડિયો સડાયો એટલે થઈ ગયો. અહીંયા વિજયભાઈ વીડિયો જોયો હતો ને એટલે ગયો છો. વિજયભાઈ જય માતાજી, જય રામાપીર. ભાઈ બધા યુટ્યુબર ભેગા થયા હતા વિજયભાઈ, 4-5 હતા. જય માતાજી, જય રામાપીર બાબુભાઈ. હા, વિજયભાઈ ગયો હતો. ભાઈ બધા યુટ્યુબર 4-5 ભેગા થયા હતા. એક ટેણીયો હતો નાનો એવો, એક ઓલા બેન હતા, બે બીજા હતા, 4-5 હતા. વીડિયો મેં નથી જોયો હો, વીડિયો જોયો જ હોય તો જ તેમ કયો. નક્કી ના ગયા તમે ભાળો તરસિંગડે ગયા તેમ.
જોયા વગર ન ભાળો ને.
સાંભળ્યા હતા.
કલ્પેશભાઈ ગયા હતા દાદા ભાઈ, કલ્પેશભાઈ હતા.
કોઈ નથી આવ્યા.
હરેશભાઈ, તમારે નથી આવવું તરસિંગડા ડુંગર ફરવા? આવું છે પણ ક્યારે આવું? નવરાઈ આવી પડે ને. કાલ બોટાદ જવાનું વળી પાછું દવાખાને
કે ગામમાં તો
બતાવવા. કાલ પાછું જવાનું બોટાદ.
સારું, તો ભેગો થઈ જાય સવારે ફોન એમ કરી. આ બે બે ત્રણ દિવસ
બહુ વીડિયો લાંબો ઉતાર્યો બાબુ, 18 મિનિટનો વીડિયો. હે બાબા, અત્યારે ઓલા ટૂંકા વીડિયો નહીં ચાલતા, 10 મિનિટ એટલે 5 મિનિટના, 4 મિનિટના.
કેમ કપાય છે?
બાબાઈ
આમાં મને એમ લાગે કવરેજ નહીં.
જવાબ આપજો. કલોરાણા વાળા રમેશભાઈ પણ હતા. હા, રમેશભાઈ હતા. મને નામ ન આવડે, કહું છું ખરો. 4-5 જણા હતા, મેં વીડિયો જોયો.
આમાં એમ જ અવાજ તમારો આવે.
બે તો એટલે ટી શર્ટ પહેર્યા હતા બે ત્રણે યુટ્યુબના.
આ તો એમ થતું હોય, કવરેજ નહીં બંધ.
હા, હતા હો બાબુભાઈ હતા. બાબુભાઈ એ વીડિયો ઉતાર્યો, એ બધાએ ઉતાર્યો હોય.
ફોનમાં શું વાંધો?
તરસિંગડા વાળા, બીજા યુટ્યુબર હતા એ બધાએ ઉતાર્યો હોય.
ટાવરમાં લોસ આવે.
બાબુલાલ, કોમેન્ટ કરો હાજર હોય તો.
હા, તો એમાં હા
ભાગી ગયા.
હા, એમાં એમ થતું હોય, ટાવર જે IT આવે ને એમાં એમ થતું હોય. એટલે મારે ઊભો જ રહી ગયો હતો, પણ હવે પાછો સારો કરાયો મેં. એટલે કંઈક હું કંઈક થઈ ગયું, પડ્યો હતો. એટલે
બાબુલાલ હાજર હોય તો કોમેન્ટ કરજો. ઘણું ધૂણવા ઘણું લખ્યું છે. ધૂણવા ધૂણવાળા ભાઈ ક્યાં ખોવાઈ ગયા?
આ તો અમુક જે તમે તલ છે, સિંગ છે, તલ વાવ્યું હોય ને તો 3 વાગ્યા જેવો કપા થાય એવો દેખો જ ન પાછા. હા, એવું
રમેશભાઈ હતા, રસિકભાઈ ને કલ્પેશભાઈ ને અશ્વિનભાઈ રામપરાવાળા. ધૂણવાળા ક્યાં ગયા?
પાણી તો ઉનાળા કરી નાખે.
મેસેજ કેમ ડિલીટ મારો વિજયભાઈ? ભલે ને જો, એમાં શું વાંધો છે? આ બીજો એવો ને એવો લખ્યા તોય પાછો.
હા, એવું.
જય બાબારી, જય અલખ ધણી. આવો વેલજી દાદા, આવો, તમારું સ્વાગત છે અમારી લાઈવમાં. ઘણા દિવસે મેં પણ લાઈવ કર્યો, ઘણા દિવસે તમે પણ આવ્યા.
એટલે તો ઓલા કોઈ ખાતું હોય તલ તલ એ બધું તલ પછી ઉપાય એવો જ તો.
નમસ્તે નમસ્તે, જય માતાજી બાબુભાઈ,
હા, એ પાણી
વેલજી દાદા, જય શક્તિમાં, જય મેલડીમાં, જય ઠાકર.
એ તળ જ જાય, ખાતર જ કરે. હા, એવું થાય.
ધૂણવાળા ક્યાં ગયા છે હરીશભાઈ? કોણ એ નામ કઈ સરખું કયો ખબર પડે ને વિજયભાઈ.
હોય તો શેરડી બાયડી થાય.
નામ મને કેમ ખબર પડે? તમે ધૂણવાળા ધૂણવાળા કરો. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
થાય શેરડીમાં તો રહેવું પડે, નકર તો
હું હાલે દાદા બીજું? તમારે તો રોજ લાઈવ ચાલુ જ હોય.
શેરડીમાં તમને એક દી ગુંજરા આવી ગયા હોય, તોડવાનું ઊભા થાય, આંધળું જ લેવાનું છે.
ધૂણવાળા ભાઈ ખોવાઈ ગયા છે. ઘૂંસવાળા કહેતા છે ને? ઘૂંસવાળા ભાઈ કયો છો ને? નમસ્તે નમસ્તે. સરખી કોમેન્ટ વાંચો હરીશભાઈ. ઘૂંસ કે ધૂણ? ઘૂંસવાળા ભાઈ કહેતા છો.
રાજકોટ ક્યારે પહોંચ્યા છે?
રાધેશ્યામ રાધેશ્યામ યોગી દાદા કહેશે.
ગાડી પાળી થોડી.
રાધેશ્યામ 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 વેલજી દાદા, તમને તમારા પરિવારની. વિજયભાઈ કે છે હા.
હા
તમે સ નતા કરતા, હણ કરતા, હણ ધૂણો થતું, ઘૂંસ સ નતું થતું.
હા
રાધેશ્યામ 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 કે છે વેલજી દાદા.
હા.
રાધેશ્યામ રાધેશ્યામ રાધેશ્યામ. બાબુભાઈ બોલાવો. બાબુભાઈ બોલાવા ગયા લાગે છે.
અમારા તો ગઢડા ગઢડા આ 6 વાગે ઉઠવાનું, 10 વાગે પહોંચાડે.
એકદમ ચકાસ ચકાસ. વાહ. હેલીદા, કેટલો ટાઈમ બાકી રહ્યો મોનો થવા?
હા, 4 કલાક અમારે શું લોકલ બસ હોય ને,
રાધેશ્યામ રાધેશ્યામ રાધેશ્યામ.
લોકલમાં પછી વાર લાગે, કારણ કે સ્ટેશન લીટી જાય ને. હા, તે કહું છું, એક્સપ્રેસમાં દેવો એટલે 2 2.5 કલાક જ.
હું બે આઈડી માં થાવ છો વેલજી દાદા તમે લાઈવમાં.
અમારે એક લોકલ આવે છે, એક એક્સપ્રેસ આવે. એક્સપ્રેસ જે હાલે ને એ આમ પછી ગઢાળે વાળો આવે, ગઢાળે જાય, ગઢાળે હોય પછી પસાવા રોડા
તમને ખબર છે બીજી મારી આઈડી ની? નો આવે ઘૂંસવાળા ભાઈ આજે સિંગમાં પાણી વાળતા આખો દિવસ તો હુઈ ગયા હોય.
અને આ ગઢડા જે લોકલ હાલે ને એ પાછું સ્ટેશન લીટી જાય સ્પેશિયલ.
એવું છે બાબુભાઈ.
હા,
બાબુભાઈ કે છે હા ભાઈ.
એમાં હું ભાઈ ન હોય ને, એમાં હું ભાઈ ન હોય તો રિક્ષા વાળા મેં કીધું પેલી કાલે હું ગયો, મારે આઈનું ભાડું નથી થયું ને એટલું રિક્ષા ભાડું થઈ. હવે આપણે ભાઈ ન હોય એટલે પછી ક્યાં થાય જવું?
લાઈક કરો, કોમેન્ટ કરો.
એમાં તે પછી તો વળતી પેલી કે પછી 100 રૂપિયા ગયા.
કેમ કોમેન્ટ બધાની બંધ થઈ ગયા આવતી?
વળતી કે પછી હું હાલ્યો જાય છે, હવે કઈ જવું નહીં. ત્યાં 20 20માં પછી ઉતરી ગયો. હા, તે 20 20 રૂપિયા લે જ છે.
વિજયભાઈ, બાબુભાઈ.
અજાણ્યા ભાડા દીકરા 80 100 80 તમારે.
વેલજી દાદા હાજરમાં હો તો કોમેન્ટ કરજો. બધા સુઈ ગયા લાગે છે. વિજયભાઈ કે છે કોમેન્ટ કરો,
હા, એ 100 80 100 તમે હાલવા મળો ને તો વાય આવે. 20 લઈને હાલવા.
લાઈક કરો, સપોર્ટ કરો. નવા મિત્ર આવ્યા હોય સપોર્ટ કરજો. લો ભારે કરી હવે હું ભારે કરી વિજયભાઈ,
એમાં હું છે, પછી તો હું શું કરું ખબર? પછી બહાર ઉતરે અહીં પછી નીકળે તરત હાલવા મળો ને, પછી હાલતા હાલતા રિક્ષા મળે છે આમ.
કોક લાઈક કરી જાય, કોમેન્ટ નહીં કરતા.
આપણે એમ કહું તો અહીંયા હાલો તમે તો એ તો વાંધો નથી, પણ તમે પોગાડી દે ઠેકાણે.
બાબુભાઈ પડિયાવાળા લાઈક કરે છે. પડિયાવાળા કોણ વિજયભાઈ?
હા, તમે એમ જ થાય. આ બેન ને ભણી બેન ઘેરે ગયા તો અમને બે બે રૂપિયા કીધા તને ગોંડલ ચોકડીએ જાય. હવે તમે પછી કે હું આવું છું કે તમે નીચે લ્યો કે એ તોય ઠોકીના 1000 1500 2000 પાડી દેતા. હા, એ એમ શરૂ જ હોય.
બાબુભાઈ ઓળખે છે એમ.
હા, એને તો રોજની જોબ થઈ ગઈ મારા દીકરા.
હા ભાઈ, પડિયાવાળા લાઈવ કરે છે સવારે 11 વાગે.
100 રૂપિયા હા, તરત કાઢે. હમ.
વિજયભાઈ કે છે ઓકે.
એને જોવાનું જ ન હોય. જિંદગી છે તારી જાન કરે વેચી મુનકા નહીં હોય અત્યારે. મુનકા તો નથી એમ કે કંઈક બોલી રહી.
ચાલો થાકી ગયા, બંધ કરી દી. અડધી કલાક થઈ ગઈ, કાંઈ આવશે નહીં અડધી કલાકનું. કોમેન્ટ કાંઈ આવતી નથી.
હા, તો એને સીતારામ પૈસા આપે છે આપણને.
તે ભાઈ કે છે ના, હું ના
હમ.
લાઈવ.
એ લાય બરાબર.
ક્યાં વહી ગયા બાબુલાલ? ફોનમાં ચાર્જિંગ વી ગયું છે, હવે બંધ કરી દેવી. 11% થઈ ગયું છે. ચાલો, જય માતાજી લખી નાખો, નકર મારો ફોન બંધ થઈ જશે હમણે. સુઈ ગયા છે પડિયા વાળા, ખાય પડિયા ખાય. લાઈવ બંધ કરું છું.